નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં આવે ચોમાસાની જલ્દી એન્ટ્રી થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પણ કેટલાક વિસ્તારોમાં શરૂઆત થઈ ચૂકી છે. તેમજ દસ, અગિયાર, બાર તારીખની અંદર કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસું ક્યાં પહોંચ્યું તેની પણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો અત્યારે ચોમાસાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે કેટલાક નિષ્ણાતો એવું પણ જણાવી રહ્યા હતા કે ચોમાસું ત્રણ દિવસથી કેરળની અંદર થંભી ગયું છે, પરંતુ હવે ત્રણ દિવસ પછી એકાએક ચોમાસું ઝડપી આગળ વધ્યું છે અને આગામી પાંચથી સાત દિવસની અંદર મુંબઈ, મહારાષ્ટ્રના વિસ્તારોને આવરી લેશે. ત્યાર પછી ગુજરાતમાં પણ ધીમે ધીમે ચોમાસું એન્ટ્રી લેશે તેવું લાગી રહ્યું છે. તો જોઈએ અત્યારની અપડેટ. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને બપોરના સમયે પણ ભાવનગર આજુબાજુના વિસ્તારો છે, ખંભાત આજુબાજુના વિસ્તારો, બોડેલી, અલીરાજપુર, રાજપીપળા આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રભાવ હતો. ત્યારે દક્ષિણ ગુજરાતમાં તાપી આજુબાજુના જે વિસ્તારો છે, વાંસદા છે, ડાંગ છે, ભવનાથ, અંબોશી, વલસાડ, બીલીમોરા તેમજ ખાસ કરીને વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી છે. તો અત્યારે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ રાજકોટ આજુબાજુ, ભાવનગર આજુબાજુ, અમદાવાદ આજુબાજુ તેમજ ખાસ કરીને ડુંગરપુર, મહેસાણા આજુબાજુ અને દક્ષિણ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે છે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો તેમાં પણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો આગામી આવતીકાલે ખાસ કરીને સાંજના ચાર વાગ્યા પછીના સમયગાળાની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. પાંચ તારીખની વાત કરીએ તો મોડલમાં બતાવી રહ્યા છે કે પાંચ તારીખે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પાલીતાણા, તળાજા, મહુવા, રાજુલા આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ડાંગ અને વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. છ તારીખની અપડેટ જોઈએ તો તેમાં ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો સાથે સાથે સાત તારીખથી વહેલી સવારથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે અને સાંજના સમયે પણ કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. આગામી નવ તારીખની અપડેટ જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, ભાવનગર તેમજ જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, મહુવા, રાજુલા આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં તાપી જિલ્લો, ડાંગ જિલ્લો, વલસાડ, નવસારીના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. આગામી દસ તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ તો તેમાં ભાવનગર જિલ્લો સૌરાષ્ટ્રનો તેમજ ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં સૌથી મોટી સિસ્ટમ જોવા મળશે. ભવનાથ, અંબોશી, સાપુતારા, વાંસદા, વાપી આ બધા વિસ્તારોમાં ભયંકર રીતે વરસાદ પડી શકે છે, કારણ કે આગામી દસ તારીખમાં બપોરના સમયે પણ આ સિસ્ટમ મહારાષ્ટ્ર મુંબઈથી દક્ષિણ ગુજરાત તરફ હશે. તો રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ અને ડાંગ જિલ્લામાં દસ તારીખે સાંજના પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રભાવ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ દસ તારીખની તો રાત્રિના સમયે પણ દક્ષિણ ગુજરાતમાં કોસંબા, વંકલ, સુરત, બારડોલી, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ બીલીમોરા, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, ડાંગ આ બધા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. અગિયાર તારીખે સવારના દસ વાગ્યાની અપડેટ જોઈએ તો વેરાવળ, ઉના, મહુવા, અલંગ, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બોટાદ તેમજ જસદણ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતમાં જંબુસર, સિનોર, ભરૂચ, દહેજ, કરજણ તેમજ કોસંબા, સુરત, બારડોલી, તાપી, ઉમરપાડા, ડેડિયાપાડા, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બપોરના સમયે પણ આ સિસ્ટમ ઉત્તર ગુજરાત સુધી ફેલાયેલી હશે, જેમાં આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર તેમજ મધ્ય ગુજરાતમાં કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ તેમજ વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, અમોદ, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, ડાંગ, તાપી, વલસાડ અને નવસારી જિલ્લામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો અગિયાર તારીખમાં રાત્રિની અપડેટ જોઈએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. અગિયાર તારીખે રાત્રિના સમયે મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, વડોદરા, ગોધરા, દાહોદ તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં ભયંકર વરસાદ એટલે કે ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ આ બધા જિલ્લાઓમાં દક્ષિણ ગુજરાતમાં ખાબકી શકે છે. બાર તારીખે સવારના સમયે નવ વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. બાર તારીખે બપોર પછીની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વાવણી લાયક વરસાદ એટલે કે ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. તો આગામી દસથી બાર તારીખમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી પાકી ગણી શકાય. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ વરસાદી માહોલ જામી શકે. ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતી અત્યારની લાંબા ગાળાની અપડેટ. વાત કરીએ આગામી કાયદેસર ચોમાસાની જે અપડેટ છે તે અત્યારે ચોમાસું આગળ વધી રહ્યું છે, તો ખાસ કરીને કઈ જગ્યાએ ચોમાસું પહોંચ્યું છે તેની વાત કરીએ તો અત્યારે તો અત્યારે જે ચોમાસાની જે આખી ગતિવિધિ છે તે આ જે બધા વિસ્તારોમાં છે, ધીમે ધીમે આગળ વધી મુંબઈ આજુબાજુ પહોંચશે. તો આગામી દસ તારીખ આજુબાજુ તે ચોમાસું મુંબઈને વટાવી પાલઘર આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં ગતિમાન થઈ શકે, જે આગામી બાર તારીખ સુધીમાં સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના વિસ્તારોને કવર કરશે. પંદર તારીખ આજુબાજુ ઉત્તર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેને અને કચ્છના વિસ્તારોને કવર કરશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.